કી જય.
કુળદેવી
માતની જય.
હરી હાકજો રે, હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
હાકજો રે, હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
દોસરી જોડાવી મેં તો ગીતા રે જ્ઞાનની.
દોસરી જોડાવી મેં તો ગીતા રે જ્ઞાનની.
પૈડા જોડાવ્યા ધર્મ ધ્યાન ના રે, ધર્મ ધ્યાન ના રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
પૈડા જોડાવ્યા ધર્મ ધ્યાન ના રે, ધર્મ ધ્યાન ના રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
બળદ જોડાવ્યા મેં તો બળ રે બુદ્ધિના.
બળદ જોડાવ્યા મેં તો બળ રે બુદ્ધિના.
જોતર વળાવ્યા મારા પ્રેમના રે, મારા પ્રેમના રે, મારા જીવનની ગાડી હરી હાકજો રે.
જોતર ચડાવ્યા મારા પ્રેમના રે, મારા પ્રેમના રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો.
ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો.
રાસ આપી હરિના હાથ મારે, હરિના હાથ મારે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
રાસ આપી હરિના હાથ મારે, હરિના હાથ મારે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
જોતરીએ રામ બેઠા, પડખે ઘન શ્યામ બેઠા.
જોતરીએ રામ બેઠા, પડખે ઘન શ્યામ બેઠા.
વચમાં બેઠા છે રૂડા રાધિકા રે, રૂડા રાધિકા રે, મારા જીવનની ગાડી હરી હાકજો રે.
વચમાં બેઠા છે રૂડા રાધિકા રે, રૂડા રાધિકા રે, મારા જીવનનું ગાડું હરી હાકજો રે.
વરસાદ વરસાવ્યો મેં તો વૈકુંઠ ધામમાં.
વરસાદ વરસાવ્યા મેં તો વૈકુંઠ ધામમાં.
બિયા વવરાવ્યા રામ નામના રે, રામ નામના રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે.
બિયા વવરાવ્યા રામ નામના રે, રામ નામના રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે.
ટોયો બેસાડ્યો મેં તો નારાયણ નામનો,
ટોયો બેસાડ્યો મેં તો નારાયણ નામનો.
ગોફણ મારી ગુરુના હાથમાં, ગોફણ
આપી ગુરુના હાથમાં રે, ગુરુના હાથમાં રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. ગોફણ આપી ગુરુના હાથમાં રે, ગુરુના હાથમાં રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે.
ગોફણ મારી ગુરુએ અજ્ઞાન ભગાડિયા,
ગોફણ મારી ગુરુએ અજ્ઞાન બગાડિયા.
મોહરૂપી પાંખીડા ઉડાડિયા રે,
ઉડાડિયા રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. મોહરૂપી પાંખીડા ઉડાડિયા રે, ઉડાડિયા રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે.
લોભ મોહ ભાગ્યાને ગાડું હંકાર્યું,
લોભ મોહ ભાગ્યાને ગાડું હંકાર્યું.
ગાડું ઊભું છે વૈકુંઠ ધામ મારે,
વૈકુંઠ ધામ મારે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. ગાડું ઊભું છે વૈકુંઠ ધામ મારે, વૈકુંઠ ધામ મારે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે.
હાંકજો રે
હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. હાંકજો રે હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે.
દ્વારકાધીશની
જય.
રણછોડ.